જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ ને સીતારામ. મીસા ખાઈ પોપિયો. આજ થઈ ગયું મોડું, 10 થઈ ગયા વીડિયો ચાલુ કરવામાં. મારી માન લીરીન આ જીરું જોવે, કામની બહુ નથી સેટ, દોઢક મહિને પાછું જીરું હમું કરે.
પણ પછી તાર પાછા પ્રસંગો આવ્યા તો રેગો ને એમાં એટલી. જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધા.
પેલા બાધે લે.
બાધું તો લા ને, પેલા બાધું જ જોઈએ. હા, સીતારામ બધાયને. એ કાલે સા લીધું, પમણે દી વાવેલું, કાલે હમું કર્યું ને આજ તો અનગરો આવે ગો એનો.
હજે તો નહીં થયું, હજે તો આ દાઠીમાંથી કાઢવાનું હે હો.
હા, હજી આમાંથી કાઢવું ને, મોંઘું જીરું હે આ. હા. કાઢવું તો જોઈએ ને એમાંથી પણ.
એટલે વિચાર ધીરે ધીરે દાંઠાઈમાં તો કાઢ્યું. બા આ દાંડે વીંડે થઈ ગયું, એ વાંધો નહીં આવે આમાં. જોઈએ એવા દાઠું કાઢવાનું થાય કાં પૂગે.
હાલો, પેલા તો બકાલ લેતા આજ કીક બનાવવાનો વિચાર હે. આજ ઘેર હે ને હવારનો હું તે અડધા મજ હે ને જાય દેહમાં ઈ આવ્યા તો હિસાબ કરાવવા. એટલે પછી આજ હું કહે બપોર પછી 3 વાગે જાય. આજ કીક બનાવીએ. એવું બે હાહુ વહુ કામ કરે, મણી બનાવે કે કઈ ખાવાનું બનાવે.
એ તો જોઈએ આગળ આગળ કીણી બનાવીએ, ઈ બનાવીએ કોકની પણ આજ.
આજ લીરી હે ને, મારી માન કરિયાવર હે ને, એ વેસવા જાય, એવું કામ કરે ને આવે. મારી માય છે ને મને આ બેહે ગઈ.
કરિયા સુધારે. એને વહુ પાસે કઈ હાલે નહીં.
બહુ પાસે કઈ હાલે નહીં, કરિયાવર મારો લઈને જાય છે, કેટલો કરિયાવર પાછો લઈને આવે.
ઈ બટવા
ત્રણ બાસકા મૂકે આવ્યા, એક બાસકું રહ્યું. જા એક રહ્યું, ત્રણ મૂકે આવ્યા. ને આ એક
હાલો રિક્ષામાં. આમાં કેટલા પૈસા?
જા, તૈયાર થઈ ગઈ મા દીકરી બે.
5 મણ વજન હતો.
તમારે પી કરાવ્યો તે દુ ને?
હા, મારે બાપી કરિયાવર મારો કરે ને.
તે તો 5 મણ વજન હતો.
100 કિલો લઈને આવી છે. ને ઈ તો ભાણા ને લોખા.
આ રિક્ષા ભરાઈ ગઈ ને હજે તો લેવા જાય, હજે કેટલાક બાકી હોય. ને જ આ મીસા થઈ ગઈ તૈયાર. હરમણા તો પૂગે ગયો. થોડીક વાર લાગી, સુનિલ પૂગાવ્યો આપણે. તે વાત છે ને, આ બકાલાન ક્યારો વાવે દઈએ. જ્યાં વચમાં થોડીક પારી હે ને, એ ભાંગે. આગળ પછી હરખો રોડે ને વાવે દઈએ.
આજ હે ને 4:45 થયા, લીરી સુલે સડે ગઈ અટાણમાં 4:45 વાગ્યામાં. જો આ સર આંબલી ઉકારી, આ બટેટા બાફે ને લીરી હે ને શિયાર કોથરા ભરીને ગઈ હતી ને એક જોરી એક ભરે ને આવી.
જોરી એક ભરે ને આવી, ચાર કોથરા દે આવી ને તારે એટલા ઠા મળ્યા.
હા, એ પાછા આ શિયાર કોથરા ભરીને ગઈ હતી ને જોરી એક લઈને આવી. એ પાછા આ એટલા દેવા જાય ને તારા હાથમાં લઈને આવી ગયા.
એ પાહા દેવા જવાના જ નોરીએ ને એ તો આખો કરિયાવર દીધો તારે એટલા આવ્યા. અડધો પૂણો કરિયાવર દેવી આજુ.
હા.
હાલો રાંધવા મંડા ઈ કે અમારે આવે ઓસીતા મહેમાન.
ઓસીતા તને તો આવતા ઓસીતા થોડો
ઓ કોઈ ફોન આવ્યો તો કામ યા.
ઓસીતા ને હા, ઈ આઘે પલેથી આવે એ બરોબર.
આઘે પલેથી આવે ને ઈ મહેમાન. હા.
પણ અહીં ત્યાં કેન આવે ને.
કેન આવે કે હા, પણ એ આહા નથી કે આ વિમાન આ જાય છે.
હવે હા, ઈ કે
એટલે ઓસીતા જ કહેવાય ને કે એટલે પલેથી આ જાય છે.
હવે હા.
બધા રાંધવા માંડ્યા.
ક્યારો થઈ ગયો ત્યાર રાપલે બાપલે ને જો આ સુનિલ થોડો ઘણું હઈ કઈ હમું કરે ને લીરી આવી રીંગણા ઉતારવા. તાજા તાજા રીંગણા, રીંગણા બટેટા.
હા, રીંગણા બટેટા ટમેટા.
ટમેટા નાખો.
ઓ મજા.
જા વાઢિયાન ક્યારો, ગદમના ક્યારા ત્રણ રોકી જો ના પૂગી ગયો. ઝૂમ કરવું તો બ્રાઇટનેસ વધે ગઈ. અમારે સુનિલ ઊભો. કઈ લાડી ધ્યાનમાં હોય તો કીજો, અમારે કરવી કરવી ને. હા, મીરા ને તોરલ ને ઊભા. મીરા એ મગોટું નાખ્યું હેઠું, તોરલ ઊભી. હમણાં તો આ ખેડવાનું વાહે હે ને ધમારવાનું કંઈ મેળ નહીં આવ્યો. એને 2-4 દીનું હોય કામ પૂરું થઈ જાય ને તો પછી ધમારીએ. લીટા કરવાનું કામકાજ હાલે. સુનિલ તાણે લીટો.
જો બધા મહેમાન આવ્યા.
કૂવો છે પણ કૂવામાં પાણી નથી. કૂવો છે એમાં.
એ બોટાદ રહી ફળિયામાં કંઈક આવેલું છે ઉડીને.
ઓહો, બેનપણી થઈ ગયું, બે બે બેનપણી થઈ ગયું. હે જો અમાર મહેમાન આવ્યા કેતા.
યશવિની વાલી વાલી કરે મિસા. એ જો મિસા કરતા દીકો. હબા કર દે, હબા કર દે. ઓહો ઓહો હો. મિસા, યશવિની ને હબા કર દે. એ મિસા બીન હે મિસા, એ મિસા.
ગળામાં કઈ થઈ જાય, ચાલ.
મિસા ઈ કે જો મિસા ને કનો બે રમે, સાયકલ હાકે. જોવા જતા. જો અમારે મહેમાન આવ્યા, થારિયું થઈ ગયું ત્યાર. મહેમાન આવ્યા આગે પલેથી બહુ જ નાની શાળે તો કઈ મીમી આવ્યા ભેગા જ. અમારે મહેમાન એ બેન મો તો દેખાડા કરે, અમારે મુંગરા મહેમાન તો જો આવ. હા, બહુ આગેથી આવ્યા, હેઠ મહુવાથી આવ્યા કે નહીં? તો બટાવાળા બનાવે, બધું તૈયાર તો કરી રાખ્યું.
લ્યો બતાવું એમ.
તો બચ્ચો થારી થઈ ગયું ત્યારે એ વાગણી જમવા જ બેહવું.
મારે કપડાં
વાસણ ને કોળીમાં.
પછી એથી વધારે કોહરીમાં મરચાઈ પાસે.
ત્રણ ઘોડિયા હતા. આમ જો બધા વ્યારા કરી લીધા, એ બેઠા ફરિયામાં. જગુબેન તો હાવ લેટ ગાડી થઈ ગઈ.
કઈ નથી થઈ ગઈ.
ચાર્જ થઈ ગઈ બેટરી.
સાઈઝ થઈ ગઈ, વાત હાચી.
એટલે.
હા, આ જીગુબેન પહેલી વાર ખાધું નહીં? લાપી પહેલી વાર ખાધી જીગુબેનની.
ઈ તો જેવું કરી એવું થાય એમ નહીં, અમે કદાચ કરી હોય ને આ છોકરાઓને ચૂરમું બનાવી દઉં ને ભાખરીનું, તોય તે આપણે આવી રીતે આમ કોરું જ હોય, પણ એમાં જેટલો ગોળ ને જેટલું ઘી જોવે એટલું નાખીએ આપણે એમ.
હા.
ઓકે, સોરી. હાલો, આપણે થેલો લઈ આવીએ.
મિસાજ જો. કેવી હોય તો ઈ.
રાતના 12 વાગ્યા, જગોભાઈ ને ગયા તા હાલવાથી થમ્સઅપ લેવા, તે અમે બધાય પીએ.
પાણી
એ તો હું ભરેવા.
તમારે એકને જ પીવું છે?
ના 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 ના, જગોભાઈ.
છે કે ને
એ મીઠાઈ તો પડવાની હોય.
બધા યુટ્યુબ.
પડતી પડતી રહી. હા, ચંપલ કેના પહેરે આવતી હોય, મોટા મોટા પહેરે આવે. તારે હે ને મોટા મોટા પહેરે આવે.
એવી વીરાથી નહીં લેવાય, લેવાય છે હા.
તો બીજા કાકા છે થોડા તને દે.
એવું.
એ લે લો જગી બેન, લઈ લ્યો.
હા, બાપુને દે.
પાર્સલ મૂકી દીધું.